નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયો થોડો લાંબો છે, પણ મનુષ્ય છે એનો સ્વભાવ છે એ જીવનની અંદર શું કરી શકે છે, કેવી પરિસ્થિતિ સર્જી શકે છે, એના માટેનો ખૂબ સમજદારી વાળો આ વિડીયો છે. તો આવો જઈએ વિડીયો તરફ. દોસ્તો, સ્વભાવ સિવાય આપણે બધું બદલીએ છીએ. સમયે સમયે ઘણું બધું બદલતું રહે છે. સ્થળ, કાળ અને સ્થિતિ મુજબ પરિસ્થિતિ પણ બદલાતી હોવાના આપણા માટે ઘણીવાર બદલાવ લાવવો જરૂરી પણ બનતો હોય છે. વસ્તુ હોય કે વિચાર, બદલવાની પ્રક્રિયા નિરંતર ચાલતી રહેતી હોય છે. તેમ છતાં સ્વભાવ એક એવી બાબત છે કે એમાં બદલાવ લાવવા તરીકે વ્યક્તિને જલ્દી તૈયાર નથી થતા. ઘણા બધા કિસ્સાઓમાં સમસ્યાનું મૂળ કારણ જ વ્યક્તિનો સ્વભાવ બની રહેતો હોય છે. અલબત્ત અહીં જે સ્વભાવ બદલવાની વાત કરવામાં આવી છે એ આપણા નકારાત્મક અને આપણને તથા સામેવાળાને નુકસાન કરતા સ્વભાવને બદલવાની વાત છે. આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે પ્રાણ અને પ્રકૃતિ એ હંમેશા સાથે જ થાય છે. એ ન્યાયે સ્વભાવ યાની કે આપણી પ્રકૃતિ જ્યાં સુધી આપણામાં પ્રાણ રહે છે ત્યાં સુધી રહેતી હોય છે, એટલે એમાં બહુ બદલાવને અવકાશ રહેતો નથી. પણ સમય પ્રમાણે જીવનમાં અમુક બદલાવ લાવવા એ અતિ આવશ્યક હોય છે અને ખૂબ જરૂરી પણ હોય છે. આપણે કાલે જ માનતા હોઈએ છીએ કે આજે માનવાનો કદાચ કારણ ન પણ હોઈ શકે. વળી ઘણીવાર આપણામાં વિચારમાં બદલાવ આવે, આપણી સ્થિતિ બદલાય કે આપણી માન્યતા બદલાય, અથવા તો જૂઠનો પડદો હટતા સાચું આપણી સામે આવે, તો એ પણ આપણે આપણામાં બદલાવ લાવતા હોઈએ છીએ. એટલે જ તો મહાત્મા ગાંધી પણ કહેતા હતા કે જે બાબત પરત્વે મેં આપેલા એક કરતા વધુ અભિપ્રાયમાં મેં છેલ્લે આપેલા અભિપ્રાયને એ અંતિમ સમજવો. છેલ્લે કહેતા કે જે તાજેતરમાં જે અભિપ્રાય આપ્યો હોય એ વાસ્તવિક સમજવો. આવું ગાંધી બાપુ પોતાના જીવનમાં વાત કરતા અને કહેતા હતા. મિત્રો, મૂળ વાત એ છે, સ્વભાવ બદલવાનું વ્યક્તિ તરીકે આપણે આપણા સ્વભાવમાં જો નાનકડો પણ હકારાત્મક બદલાવ લાવીશું તો આપણે ઘણું સારું પરિણામ મેળવી શકશું. રોજ બરોજના જીવનમાં આપણે સમયાંતરે વસ્તુ બદલી નાખીએ છીએ. કંપનીઓ પણ પોતાની પ્રોડક્ટમાં બદલાવ લાવે છે. લોકોને શું ગમે છે, શું પસંદ આવી રહ્યું છે એ માર્કેટમાં એમનો સર્વે તથા અભ્યાસ કરી અને કંપનીઓ માર્કેટમાં વસ્તુઓને સેલિંગ માટે મૂકતી હોય છે. અને કંપનીને પણ ખબર છે કે જો વસ્તુ માણસને ગમશે તો જ એનું વેચાણ છે એ વધુ માત્રામાં થશે. અને એટલે જ કંપનીઓ પોતાના પ્રોડક્ટની ડિઝાઇન અને રંગરૂપ આપણને ગમે, એટલે કે એમના ગ્રાહકોને ગમે તો ગ્રાહક બનાવે એ રીતે મૂકતા હોય છે અને એ રીતે એનું ઉત્પાદન કરતા હોય છે. ડિઝાઇન અને રંગરૂપ જ ખાલી બદલવાથી વસ્તુ મનમોહક અને આકર્ષક બની જતી હોય છે. તો સ્વભાવમાં ફેરફાર કરી અને સામેની વ્યક્તિ સામે પ્રસ્તુત થઈએ તો કેટલો મોટો હકારાત્મક બદલાવ અભિવાદન કે અભિગમ આવી શકે છે. બસ આ વાત આપણે સૌ સમજી અને પારિવારિક, સામાજિક અને વ્યવહારિક જીવનમાં અમલમાં મૂકતા થઈશું તો એના ઘણા સારા પરિણામો આપણને મળશે.
આપણે કપડાની ડિઝાઇન અને પસંદગી બદલી છે. આપણે વાહનો અને ઘરેણા સહિત મનોરંજનના સાધનો બદલા છે. વૈભવશાળી મકાનો બદલા છે. જૂના થાય કે ન ગમે એટલે તરત સારી રીતે ચાલતા હોવા છતાં પણ આપણે એમને બદલી નાખીએ છીએ. બદલી નાખવાની આ વાત એને નિવૃત્તિ આપણે સ્વભાવ બદલવા સુધી લઈ જવાની છે. સ્વભાવના નાનકડા બદલાવની સામે સામાન્ય વાતથી જો સંબંધોમાં બહુ મોટો હકારાત્મક ફેરફાર થતો હોય તો આપણે તેમ કરવું જરૂરી છે. પારિવારિક અને સામાજિક જીવનમાં સ્વભાવ છે એ નાની નાની બાબતોમાં બદલાવ લાવવાથી જીવન છે એ ખુશીઓથી ભરી શકાય છે. પતિ પત્ની, સાસુ વહુ, ભાઈ ભાઈ, દેરાણી જેઠાણી, કાકા કુટુંબમાં પરિવારમાં સાથે રહેતા હોઈએ છીએ એટલે નાનો મોટો વૈચારિક ભેદભાવ હોય એ બહુ સહજપણે છે અને એ સ્વીકારવું પડે અને એકદમ સામાન્ય બાબત છે. ગમા અણગમા અને મતભેદો વચ્ચે મનભેદ ન થાય, એ સંબંધો વચ્ચેની તિરાડ એ મોટી ખાઈ બને. એ માટે કેટલાક સ્વભાવગત બાબતોમાં આપણે કોમ્પ્રોમાઇઝ એટલે કે આપણે જતું કરવું પડે છે, ત્યાગ કરવો પડે છે અને કરવું પણ જોઈએ. કારણ કે નાની નાની વાતે પરિવારના સભ્યો વચ્ચે બહુ મોટા ઝઘડા થતા આપણે રોજ બરોજ જોઈએ છીએ, કેટલાય સમાચારો મળે છે અને આપણે જાણીએ છીએ. નાની વાતોને મોટું રૂપ આપવા માટે આપણે આખરે તો એ જ વ્યક્તિનો સ્વભાવ છે એ જવાબદાર બને છે. એટલે પારિવારિક મધુર સંબંધો માટે ખામી અને ખૂબીઓના સ્વીકાર સામે વ્યક્તિની ભાવનાઓનું અને એમને લાગણીઓનું આપણે સન્માન કરતા શીખવું પડશે. પરિવારની વ્યક્તિ કદી પરિવારની કોઈ વ્યક્તિનો વાદ એટલે કે સારી મોડી બાબતોની તુલના કરવી એ ન કરવી જોઈએ, કારણ કે વાદ જ આગળ જતા વિવાદનું કારણ બને છે. સૌએ સૌની આવડત, જવાબદારી અને સમજણથી કામ કરવા પ્રયત્ન કરવો જોઈએ. એકાદ જણ પણ પરિવારમાં કર્કશ આવી જાય તો પરિવાર છે એ તૂટી જાય છે. ગૂંથાયેલી માળાનો એ મણકો છે એ છૂટો પડે એટલે આખી આખી માળા છે એ વિખાઈ જતી હોય છે કે માળાના મણકા પણ વિખેરાઈ જતા હોય છે. પરિવાર અને સમાજ જીવનનું પણ માળા અને એના મણકા જેવું છે. દરેક દસે વૈશ્વિક પરિવર્તન સાથે પરિવાર અને સમાજ જીવન તથા કુટુંબ વ્યવસ્થામાં પણ પરિવર્તન આવતું હોય છે અને એ પરિવર્તનને પરિવારે સહજ રીતે સ્વીકારવું પડશે. નાની નાની વાતો જતી કરીએ, એકબીજાના પૂરક બની જઈએ અને વિનમ્રતા, શિષ્ટાચાર સામેની વ્યક્તિના વિચારોનું સન્માન અને વિરોધાભાસી વિચારો વચ્ચે સાયુજ્ય રચી અને આગળ વધવાની કળા છે એ દરેક વ્યક્તિઓએ હસ્તગત કરી લેવી પડશે. મમતા છોડતા અને મતનો આધાર કરતા દરેકે શીખવું પડશે. જેમને આમ કરતા આવડે છે એમને જીવન વ્યવહાર કે સમાજ જીવનમાં બહુ વાંધો નથી આવતો અને આવશે પણ નહીં. વ્યવહારિક જીવનમાં અંતે ધંધાકીય વ્યવહારમાં પણ સ્વભાવ જે છે અગત્યનો ભાગ ભજવે છે અને દરેક જગ્યાએ ક્યાંય પણ આપણે વ્યવહાર કરીએ, કોઈ કાર્ય કરીએ, દરેક વ્યક્તિ છે એ પોતાનો સ્વભાવ, વ્યક્તિનો સ્વભાવ છે એ જ હંમેશા મુખ્ય ભાગ ભજવતો હોય છે. સ્વભાવની મૂડી એ ધંધાકીય મૂડીનું સંવર્ધન કરવામાં મદદરૂપ થાય છે.
અને એટલે વ્યવસાયને અનુરૂપ સ્વભાવ રાખવો જોઈએ. ઘણીવાર કેટલાય લોકો બોલીને બગાડતા હોય છે. આપણી વાણી આપણા સ્વભાવનું પ્રતિનિધિત્વ કરતી હોય છે, એટલે વાણીનો ઉપયોગ કરતા આપણે ક્યાં અને કેમ કરીએ છીએ એ વાતને આપણે સભાનપૂર્વક સમજવી જરૂરી છે. આપણા હાથની પાંચ આંગળીઓ કદી સરખી નથી હોતી. આ પાંચ આંગળી છે એ ક્યારેય સરખી નથી હોતી. એ ભેગી થાય છે ત્યારે મુઠ્ઠી બની જાય છે. અહીં આંગળી અને અંગૂઠાઓનું યોગ્ય રીતે ભેગું થવું એ મહત્વનું છે. એમની સહિયારી તાકાતથી જ મુઠ્ઠી બને છે. મુઠ્ઠી તાકાત અને મજબૂતીનું પ્રતીક છે અને આ જ વાતનો મેળ એ આપણે આપણા જીવન વ્યવહારમાં લાવવાનો છે. બધાની ક્ષમતા અને આવડતનો યોગ્ય અને સહિયારો ઉપયોગ કરતા જ આપણે શીખવાનું છે. સાવ સામાન્ય લાગતી ઉપરોક્ત બાબત બહુ મોટું પરિણામ આપતી હોય છે. એટલે જ્યાં પણ જરૂર જણાય ત્યાં ઉભય પક્ષના અનુકૂલન માટે સ્વભાવમાં બદલાવ લાવવો એ સૌ માટે જરૂરી છે. અને સ્વભાવ સમય મુજબ જે સ્વભાવમાં બદલશે એને દુઃખ પણ ઓછું પડશે. અને એટલે જ કોઈએ સાચું જ કહ્યું છે કે આનંદ કહે પરમાનંદા, આનંદ કહે પરમાનંદા, માણહે માણહે ફેર. એટલે કે માણસે માણસે, વ્યક્તિએ વ્યક્તિએ. સંસ્કૃતમાં છે તુંડે તુંડે મતિરભિન્ન. એમ એક લાખો દેતા મળે અને એક ત્રાંબિયાના તેર. આનંદ કહે પરમાનંદા, માણસે માણસે ફેર. એક બોલે તે મીઠું લાગે અને એકનું કડવું ઝેર. અહીં માણસ માણસ વચ્ચેના સ્વભાવ ફેરની બાબત જ અભિવ્યક્તિ પામી છે. કોઈની કિંમત લાખોની હોય છે તો કોઈની કોડીની પણ નથી હોતી. કોઈના વેણ એ મીઠપવાળા હોય છે તો કોઈના કડવા ઝેર સમા હોય છે. વ્યક્તિના આ જુદાપણાના મૂળમાં વ્યક્તિનો સ્વભાવ જ છુપાયેલો હોય છે. રોડ પર બે વાહનવાળા વ્યક્તિ અકસ્માતને અથડાય છે ત્યારે અકસ્માત હોવાથી સીધી રીતે કોઈનો વાંક નથી હોતો. જાણી જોઈને કોઈ ઓવર સ્પીડથી ગાડી ચલાવી નિપજાવેલા અકસ્માતની અહીં વાત નથી. આ સમયે બંને પક્ષ સમજદારી દાખવે અને એકબીજાના ખબર પૂછી ઘાયલની સારવાર કરવાને કામે લાગી જાય એ બહુ જરૂરી છે. સમજણ અને સ્વભાવથી આવા કિસ્સાઓમાં કામ લેવાથી બંને પક્ષને ફાયદો થતો હોય છે. અને એટલે જ માણસ તરીકે આપણે બધાને ફાયદા માટે સ્વભાવમાં ઉચિત પરિવર્તન લાવવું એ આવશ્યક છે. ચાલો ને સૌ સાથે મળી અને આપણે ઉમદા પહેલ કરીએ. કોઈના પણ માટે સારા સ્વાભાવિક રીતે, સારા સ્વભાવથી આપણે એમની સાથે વર્તન કરીએ અને એમની સાથે એમનું જતન કરીએ અને એનું વર્તન કરીએ. માટે મિત્રો, આ વાર્તાના છેલ્લા શબ્દો છે કે જીવનમાં જો સુખી થવું હોય તો માણસે સ્વભાવ છોડી અને સમયને મુજબ, એટલે કે જે પ્રમાણે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ મુજબ જે લોકો જીવશે એને બહુ વાંધો નહીં આવે. પણ જે સ્વભાવ છે એમાં અકળતા રાખશે અને પકડ રાખે તો એ ગમે ત્યારે દુઃખના કારણો બની શકે છે. મિત્રો, આજે પણ સમાજની અંદર આપણે ઘણા બધા લોકો જોઈએ છે એવું વિચારતા હોય કે અમે અમારા જમાનાની અંદર અમારો તો આવો હાકો હતો, અમારો આવો વટ હતો, અથવા તો અમે આમ જીવતા હતા, તો આજે કેમ નહીં? પણ સમય બદલાયો છે અને સમય પ્રમાણે જો જીવતા જશું. એક નાનકડું ઉદાહરણ આપી દઉં દોસ્તો કે નદીના પ્રવાહની અંદર જ્યારે ધોમ પાણી જતું હોય, ફૂલ પાણી જતું હોય અને ધસમસતા એ પાણીના પ્રવાહમાં મોટું તોતિંગ ઝાડ હોય ને એ ઉખેડીને ફેંકી દે છે. પણ નાનો એવો એક સૈયાનો છોડવો એ નદીના પેટાળમાં જ હોય છે, પણ જ્યારે પાણી આવે ને ત્યારે વાંકો વળી જાય છે, એની ઉપરથી પાણી જતું રહે છે. જેવું પાણી જાય એટલે છોડવો ઊભો થઈ શકે છે. અને પેલું તોતિંગ ઝાડ છે એ અકડ રહે છે, એનો સ્વભાવ અકડ રાખે છે, તો એને ઉખાડી અને સમુદ્રમાં ફેંકી દે છે. બસ આટલી જ આ વાર્તાનો સાર છે. તો દોસ્તો, આપને કેવો લાગ્યો આ વીડિયો, આ વાર્તા, એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.